એટલે હવે તો મારું શું લસકો મોટો મોટો થઈ ગયો હે. હવે અઠવાડિયા તો ઓટે આવી જાય વઢાવા. થોડો થોડો ઓછો છે, પોછો મેળાવે ને તો વેચી મારું. ડાયરેક્ટ કેશ પૈસા તો આવી જાય કે એમ જ કરાવે ને. સારનો વખો કોઈ છે નહીં, હું તો ઘણી સાર હુકી છે ને લીલી છે. આ લસકો આલી પોછ્યો તો ઘરાક આવે ને કેશ ઘણું પરા.
બકા, હું તો પહેલ આવશે ને.
હા. ચમ?
એટલે તને ખબર નહીં ડેરી વાળા કેટલો પગાર નફો ફેરવી ફાળવી, એટલી ફેર પૈસા વાળા તો દાય આમ તો.
એવું
હે ગટુજી, શું હાલ્યા બે જણા?
હા, તાપા તાપા.
અલે હે, તારો તાપા ના હોય,
યાર, આ કેમ દાળ દીવે હળગે હે?
એ તો ઓનલાઈન છે.
એવું રાતે આવીને બેહવાનું ખાલી.
સાલું સાલું બે હો. હા, રાતે બેહવાનું ખાલી તાપવાનું.
કેમ હાલ્યા? કોમ હતું?
શું હેડ્યા તમે?
પ્યાહો ખા, પ્યાહો સારવા. અલ્યા, પ્યાહો રાખવા જ આવું.
લેવા જાવ.
બેહો રાખવા જાવ એટલે આપણે એક વાત કહું, મારે લસકાન પોછો આવે કે કોઈ ઘરાક હોય તો કેજો.
ઉવે ઉવે, હા, રાખ દે.
આપણે રાખી દો આપણે બે.
રસકાન પોસ્યું પ્યાહો પછી લાવશે.
હા.
હાર હેડો તો અમાર પ્યાહો હાલ નહીં લાવવી.
હા,
પેલા રસકાન પોસ્યો હાલ દો અમન, પછી સારું હોય તો ડાયરેક્ટ પ્યાહો લાવીને છોડી મેલું ચારામ.
ના ના, વાટી વાટી લઈ જાવ.
તો
થોડા ને બીજી પોછો હોય ને એ બગડી જાય. બીજા વેસાથી કોઈને આલેલી હોય, હા ના બગડી જાય.
એવું છે. ઉવે ઉવે, તો
એટલે વાટી વાટી લઈ જવાનું. પોછો જોતી હોય તો બતાવો ભાઈ, હેડો.
હેડો તે ભાઈ, રસકો આવડો આવડો હશે ને?
લાડો.
હા, એ તમે ભેહો લાલ કે એવડો થઈ જાય.
પ્યાહો તો તરત લેવા દઉં છું. અરે રસકો આવડો આવડો યાર.
ના ના, આ તો ઢોરણ વાટીને નાખ્યો તો આગળ છે.
તો
હેડો બતાવો તમને. આ આપણો જ છે બધો, આ બધું આપણું જ છે.
આ તો ટેલર લાગે, ટેલર લાગે ને. આ કહું તમારા તો
કહું નહીં, ઓટ છે. ઢોરણ વાટી વાટી નાખવાના. આ
વડ, આ વડ જેવી આવે.
એટલે ઓટ કેવાય ઈ શું આવે ખબર? ઘઉં જેવું આવે ને, ઢોરણ વાટી વાટી નાખવાના આવે એ રહ્યું.
ઉવે ઉવે ઉવે.
અરે ચાર હાલવાના.
એ બકા બકા, ઓય ઓય, આ સેવો સેવો ચામાં ખાવાની.
એટલે સેવો નહીં.
તો હારે રસકો મારા હારે જો, હારે ચારો
શું કે આવે?
આ તો વેલ કહેવાય છે, ખબર હે?
સેવો. ઉવે સેવો.
આપણે થોડુંક વાઢવું હોય ને તો સુબાન પાથરો થઈ જાય, એટલે એવું નાખવા અમે અંદર.
આ સેવો વાળો હારે જ ચારો જોવો તો.
એ શો વાળો અરે તો ને એ વાંધો નહીં, પણ આ શું ખબર હે, આપણે વાઢવાળા એકલા હોય ને, થોડુંક ખાલી વાઢો ને તો સુબાન પાથરો થઈ જાય, લોહી સમક જેવું આવે બધી.
હા, શું? હા,
હા, ડાયરેક્ટ.
ડાયરેક્ટ તું હતો વળે હારે ભાવ બોલજો તમે, ડાયરેક્ટ ભાવ હેડજો.
હા તો
હા, આ રસકાન ભાવ ભાવ
હા બોલો. ભાવ તો હવે આપણો વાત મોટો ચારો હોય ને તો હું 1200 રૂપિયા આમ તો લેવા, પણ આ થોડો માપનો ચારો છે એટલે મોલ 1000 રૂપિયા જેવું એક પછી પડશે.
આ તો
આ જટો ને પેલો જડો ગમે એમ વાઢો,
આખો દાડો વાટો તોય
આખો દાડો તો વાઢો કે વાઢી જ નાખવાનો. આ પોછીથી બહાર જવાનું નહીં, પોછીને અંદર રહેવાનું. આ પટ્ટા દોરેલો રહ્યો કે આઉટ ને પોછી મારે કોકને આલેલો એને ભેગી ના વઢાય.
અને બહાર જ્યાં તો આઉટ. તો
આપણે આપણી પોછી રાશી હોય ઈ જ વઢાય, સમજાવત ને?
હું કીધું આ તો ગોળ મીંડું દડે રમવાનું આઉટ થઈ ગયો તો
અરે યાર, સમજાતું થોડું તમારી ભાષામાં
એ હું વાટવા આવ્યો તો એને ચો લાવો.
ઈરો વાટવા આવે, હું તો નહીં આવતો.
એમ ને? હા, તો આ પોછી જોઈ લો તમે.
પૈસા હાલ નહીં હાલું કે હાલ રોકડા જ
રોકડા વળી તો કાલ વાઢી જાજો પૈસા રોકડા.
પ્યાહો વાપરો કે પ્યાહો લાવું, આ રસકો વાટીને નાખું, સાર ને દૂધ ભરાવું ને પછી પગાર આવે ચાલો.
હા હા, બાકી રાખવું હોય
તમે તો નહીં રાખો બાકી.
ના ના, બાકી બાકી કેસ આવી જાય વળી આપણે.
પૈસા ના એક રૂપિયો યાર, એક નહીં.
આજે પૈસા જ લઈને આવ્યો છો તાર શું કટી?
એક ચાલી.
1000 રૂપિયા જ.
1000 તો હું તો બધી વાટી જાય પા.
તમે ત્યાં ચિંતા ના કરો, આ વધી જાય ને તો આ બધું આપણું ઊભી જ છે.
હા,
500 તમને હું આલ્યો, બીજા કોઈ નહીં આલું. આલ્યો પણ બીજા ઓછી આલ્યો, તમને વધારે આલ્યો. ભાઈ, તમે ચિંતા ના કરો, મોટી પૈસા તમને આલ્યો.
પણ ગરાક જોવી ગરાક.
કરા ઘોડ લાવજો.
હા, લાવી દો.
હા, હવે વાઢવા આવો ના આવો, બે નંબરની વાત થજો અંદર.
હા હા, ના ના, વાટવા તો આવશે અમે.
હા, ઘરાક મિલજો. એક હાથ વાડી દેજો એની પછી.
પણ બકા વાત કરું, 1000 રૂપિયા લઈ ગયા હી, પણ ગરાક એવો લાવે ને તો 500 આપણને નફો આવે ને 500 એને જાય.
તારે હવે ભેસન ખૂટી છે, જો કોક ચારા આલે તો સારું, તો રાખવો છે.
ફટાફટ દાતરા લઈને જતો રહેતો પછી.
આવ.
મુકઈ ઈ ધૂનમાં ખોવાઈ ગયા હોય લ્યા.
હા, તમે ખોઈ ગયા છે, આ ગાવ ગાવ આમ છપટ છપ જો.
પણ તમને શું થાય? તાર વાટવા જ આવું હે.
એવું
હાલ તરત ચારો રાખી ના, હાલ તરત વાટવો હે.
ચોકન લાગે ગટુજી, તમારે ચો પેહો હોય ચમ આ ટોટા આલો તમે?
અહીં તો રાખ્યો ખેતરમાં. ઉવે બોલો. અલા એટલે પેહો પહેલા લાવવાની, પેલા સાર વાટીને મેલું, પછી પેહો લાવીને પછી વાત. હજી પેહો રાખવા જ આવું છે, પણ તમારે ચારો રાખવો હે?
એવું છે હોય, રાખો તમારે.
એક મુર્ગો આવી ગયો. હા, રાખો રસકાનો તો હું એ બે રાખ્યા હી, તો તમે મને પૈસા આલ દો ને એ ચારો વાટી નાખજો.
હા, હોય રાખો. હા હા, વાડી નાખે.
હવ કેટલા હી?
હા, કેટલા હાલવાના તમે?
કેટલા હી? 500 આલો ચાલશે.
500 કે
1000 આલો. 1000 હવ 1000માં રાખ્યો.
હજાર?
હા, અત્યારે ભાવ બહુ હોય, 2000 હતા, પણ તમે ઘરના હો એટલે આપણે 1000 રાખ્યા.
1000 રૂપિયા આલ્યા હો બા.
વાંધો ના, તમે તાર હાલ જ જો.
વાટવા જાન જવું ચોકન વાટવા જવાનું પણ જોયા વગર.
એ તો બાદરજી મોય તમે તાર ચારા આપણા રાખ્યા જ છે કે તમારે વાટવાની છે, કોઈ આવે ને તો બીવાતા નહીં.
હા, એવું
હવ આપણો ચારા હે ને આપણું સમજીને વાટી નાખજો. હાલ જ જો અને વાટો તમે તાર બેહો તરપાળો.
હારું, હું વાટતા હો બા, કોઈ બોલે જ નહીં.
હવ કોઈ વાંધો નહીં. ના ના, કોઈ ના બોલે, આપણું નામ પડી જાય એટલે કોઈ નહીં બોલે.
હારું, તો હું જઉં તને વાટવા.
ખાલી એમ કહેજો ગટુજી ચારા રાખ્યા હે.
હારું, કટે જ જેમ આવું કઈ
બારે બાર હજાર કાઢી નાખે ને.
કાઢી જ નાખે
અલે અત્યારે આવું કરે ને તાણી હેડશે જ.
એવું લે. હારું,
હવ પણ કોઈની માર નાખા સારી વાત છે.
હવે એટલે સાહેબ વાટવા જવું છે, મોડું થઈ ગયું છે, ચારો રાખ્યો તો.
એ મુકાજી, જો જો લ્યા દાંતરડું ચોપડું લઈને.
એટલે સારી વાટવા તો ચારો રાખ્યો તો કે તે વાટો.
તમે રાખ્યો?
ઓવે, હું રાખ્યો.
ચો રાખ્યો હો ચારો?
પેલા બાદરજી છે ને એને મોય.
એવું સારનાથ મારા બેટો મારે વખાય, મને તો લઈ આલો.
ઓવે, તે લાવો હટો પૈસા લઈ આલું. આમ તો 1000 રૂપિયા હી,
કેટલા હાલવાના?
500 રૂપિયા આલો.
500?
હા,
પણ હું તો બહાર જાતો 500 આટલા પડે, પગારના વાદે નહીં રાખો.
પગારના વાયદે ચો રાખ હવે તાણી?
કેમ આટલા પડે જ છે 500 પણ.
એ તો આલજો તે.
હાલવા પડશે.
હા તાણ પગારના વાયદે ચુકા રાખવા ખોટા એટલા સીન પૈસા.
એટલે પણ આટલા સીધ.
એ આલજો ને એટલા લાવો.
લે રાખો કે.
ના ના, આટલા લાવો હો. તમે જઈને ચારો વાટતા જો, બધા બાજુમાં જ છે આપણે હો.
જોતાણી વાટક્યો.
હો ને.
એ બાજુ ક્ષેત્ર હે.
અહીં રહ્યું, આ બાજુ જ છે.
હારું જોતા.
હું જઉં એમને વાટવા.
હારું.
આપણે મેળ આવી ગયો હે, 500 રૂપિયા આવી ગયા. 500 ચારો પાડ્યો, મજા આવી ગઈ છે ને. હડો વાટવા, ભલે તો જતા રહ્યા. અલ્યા ચારો ચોકન છે, હાર્યો છે, હાર્યો જ લાગે. બાદરજી જેટલું બધું વાયેલું છે, બધી મકા લીલું જ દેખાય એમ. આ મોટો મોટો આમ આ વાટું, અરે વાટેલો છે. આપણે બે દાડા હેડે કે વધારે. અરે વાટવા જાજો, અરે વાટેલો. અરે અરે મજા આવી ગઈ છે. વાટેલો પડ્યો ખૂબ બધો. આપણે લઈને જતું રહેવું છે, કોને ખબર પડવાની છે. કોઈ પાલે ના એટલે ઉતા કરવું પડશે. કોને કહેવા નસીબ. મજા આવી ગઈ છે ને. ઉતા કરવાની.
બકા, આ ચારો જોજી.
હા હા હા.
એ આ મુકોજી યાર, એ મુકાજી, અરે આ આપણો ચારો નહીં લે, કે મારો વાઢો.
અરે વાટવા દો કે બાદરજી ના કહેતા.
એટલે પણ આ રે આપણો નહીં યાર, આપણું કાઢશું. એટલે બોલશી ભાઈ.
એ બાદરજી ના કહેતા, આપણે એટલો વધારે ના હેડે.
કેમ કેમ
ઉવે ઉવે એમ કહું છું.
ચારો ચલો રે હેલો વાળો તો તમને એકલા જ ને જવા દો.
હા અમાને અડધો હાલો.
અરે અમે બકોન બે અમારે નાખીને આવા અને પછી બીજો તમે લઈ જાઓ. હે બકા, લ્યા લ્યા વાપરો તો બકા પેલો બોજ બોજ બોજ.
ના ના, પેલા હું અરે પેલા હું વાગતા આવું યાર.
અલા લે તમે યાર હા કોકી યાર.
લે
લે બકા ગોજ માર પકડ.
બસ બસ. અરે ગટુજી, આવું ના હોય.
બસ લેજે હેડજે.
હાલ કેમ આવું કરો તમે?
લે બકા ઉપડાવ હેડજે બકા, ઉપડાવ
ત્યાં પેલું બોતો ના પડી જાય.
પડી જાઓ તો પાટીલ સાચી વાત યાર થઈ જાય.
ના તો ફાયદા. આવ.
અરે પણ મન લઈ જવા દેવો તો કે શું
ના એવું અમારે કોઈ એવું નહીં કરે ગોડા ગોડા ધંધા.
ઓ ચારનો હું આગરું.
લે તમે વાટા.
લડો અમને વટાવા વાળી ચારો ના રખાય. લે
શું શું કરો હો લ્યા?
તમે વડે કોણ આયા? તમે હોય ચેમ આયા અમારા ખેતરમાં? ના અમારા ચારામાં કેમ આયા?
વાઢવા વાઢવા આવ્યો.
હા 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 દાંતડું એ આ શું લાવ્યું?
હા.
બલ્યો આયો, બલ્યો આયો. હવે કઈ દે, ખબર પડી જાય.
હે
અને પણ તમે ચેમ તમે ચારો રાખ્યો બાદરજી પાસેથી?
ઓવે.
બાદરજી પાસે તો
બાદરજી ભાઈ ચો રાખ્યો? આર્યા કે.
એ એટલે મુકા તું તો મારથી પહોંચેલો નીકળ્યો.
હા
હું તને ચારો આલ્યો અને તું વન આલ્યો. જબ્બર સકેડ હુકુમ આવ્યો.
હાણી
પૈસા લઈને આવ્યો બસ મારી
હવ મારી દીધું.
તારું હું હજારનું માર્યું એમ નહીં કહેતો. એ બલા તને ખબર પડે વન નહીં છેતરવાનું બાદરજીનું છે.
હા. એટલે
અને એને હું ચારો આલ્યો ને એને તને ચો આલ્યો છે?
પણ એ તો પૈસા તો આલેલા હી.
લાય પૈસા ચો આલ્યા હી?
આલ્યા 500 રૂપિયા આલ્યા હી.
આલે
લાવ યાર.
ના પણ પૈસા તો
લાવાડો પૈસા. તો પેલા બાદરજી આવશે ને તો ચારા ઉડાવશે હમણાં.
હવે ચારો જ નહીં હાલવા.
પણ એ તો કે ચા
પણ ચારો રાશ્યો 1000 રૂપિયા મમ્મી, 500 રૂપિયા પણ પાટ લીધા અને વાને હીરો નીરો ચારો તમને 500 માં આલ્યો. લે શું શરમ આવે, ડાયરેક્ટ જોયા વગર ચારા લઈ રહ્યો.
એટલે પણ એ તો કે હું મન 500 આલો ને મારે મોસી વાટી દેજો મારે ચારામ હોય.
હું એમ કીધું મારે ચારામથી તમે વાટજો તો હારા હજી મારે ચારામથી હારા વાટી, ઓન ચારામથી તમે વાટો તો અમારે શું બધા ફોતરો.
એટલે આ બધું છે શું, કોઈ ગોટાળા કોઈ ખબર નહીં પડતું નહીં મને.
હવે તો બાદરજી આવશે ને તો ગોટા તળશે આપણા.
ગટુજી રડાવું નહીં આપણે, હડો અલગ અલગ ચારા વાટા પડે.
હા
હા, તમે ત્રણ જણા
હા જબ્બર હે, પણ વાત આપણો બાદરજી આવી ને તો વર રાખવાની, જોઈ જોઈને આવવાનું. બાદરજી દેખો ને તો વાટવાની આવવાનું, અને બાદરજી ના હોય ને એટલે વાટીને જતું રહેવાનું.
તો વાટીને નથી હાલ એવું કરવાનું.
અને ઓશીથી મૂર્ખા ના વટાય લ્યા, રસકો પાછી નહીં હોય લેબડો
તાણી
ઠેઠથી વાટતો જ આવ્યો છું.
શું ઠીક વાટા? લે હડો પેલો વાટા
હોય ને. ઘેર ડોશી દાંતડો છૂટતો સોડે એટલે ચો હોય
ના ના યાર.
તાણી
ઉવે લેડો હા તમે ત્રણ ચારો વાટો, હું બેહું.
લે હડો
એ વાડો બે તમારા ભાગમાં ચો આવો મોર રહેવા દો, જે મોટો હોય લઈ રહ્યો ને એકે ભાગમાં નહીં આવે.
હેડો. અને એમ તમે ચો લે હો?
એ શું આપણે તમે અમારા હારો ચારો આ સેવો વાળો અમારો.
અરે વેલો,
અરે મારો, આ મારો
હા હા તમે જે લેવા એ લઈ લો.
અરે મારો તાણ તઈ થઈ ગયા, થઈ ગયા.
હવ વાટો નાખો નાખો, પેલા શેઠેથી શરૂઆત કરો, શેઠેથી.
વાટો તા હેડો.
ઉવે ઉવે આ વાસીથી તો તાર ચેવા દાળ હતા
એટલે એટલે થોડો થોડો મોટો હોત તો ટસકા તો ફાવત.
બકા બેસકી લે. તન તાર ડોશી ઘેર ટસકાવે એટલું ઓછું હે? હે બલા, તન ઘેર ડોશી ટસકાવે એટલું ઓછું હે તો ઓય ટસકા ઉડાડી લે.
આ ડોસી ટસકા તેમાં તો વસી લઈને આવ્યો હું.
એ અને પાલક રહ્યો માળો એ માળા જેવા બાલી તાર તો
ગટોજી બસ વસી છે એમ.
અમારે દાંતડો છે. ઉવે કોઈ બોલા જેવું નહીં, બલા નાખે ઓછી છે ટસકાઈ નાખશે હાથા ને હાથા. રસકો વાર્તા વાર્તા અમારે ફેદો છે.
એ ગટોજી
ભલા ભલા માપે પછી ઓછી હોય ને તો તાર ઘરનો યાર. આ બે બે યાર,
એટલે એમ નહીં, આ વસી બસ વાટવા સારું નહીં લાવી એમ.
એ તો અમારે પછી દાંતડો
ઓવે તેમાં
લેડો હવે જવું ગટુવાર વાઢવા આવ્યા કે ના રસકાન ચારો આલ્યો તો ઓટો મારીને પછી ઘેર જવું હોય. થોડો ટાઈમ થઈ ગયો કે એટલે એને એકલો હાથથી.
બકા વાંચી ઓમ આવે છે ઓમ ફાચો તું લે અમાર તો આવો.
એ બાદરજી આવી,
લા બાદરજી બાદરજી શું
અલે
એટલે ગટુજી,
બીવાનું હોય લે?
અલે ઓય લે
બાદરજી આયા.
અલા બાદરજી આવે કે ના આવે આપણે જો બીક લાગે હે.
તાણી
હા અલા હું અમે નહીં ગમે હોય ને.
એટલે હે એ ભાઈ શું છે આ બધું?
અલા બાદરજી શું વાત હોભળો.
આ ભલે શું છે આ બધું? શું મોટું છે તમે ગટુજી? પાછા પેલા બધા કોને કરીને આવ્યા એટલા બધા?
મરાયા શું અને તો હે પાથરા હું તો નહીં કર્યા, હું માર ભેહો લેવા ગયો તો.
હા તાણે શું બેહો લેવા છે? બધા કેમ લઈને આવ્યા છો?
આ આ આ છે ને
એટલે હે ભાઈ ચારો તો એક જ આવ્યો છે, તમે બધા ચારો ચારો બે દીધા છે.
પૈસા આલ્યા મને લ્યો એને 100 100 રૂપિયા લે.
કને પૈસા લે? ઓહો ને 1000 રૂપિયા તમે પૈસા આલી કે નહીં આલી હતી તો હો તે લેવાના હતા.
ઉવે ઉવે એ તો એટલું મારે તો પછી મારે
પણ તમને શી ખબર પોસી મારે આજે હાલવાની છે કે નહીં હાલવાની? મેં તો આજ હાલવાની હતી, તમને કીધી હતી.
હું તો મારી વાટો આપે શીખર છે, વાટે મને નહીં ખબર.
એ તમે કોને પૂછીને આવ્યા? ફાધો ફાધો, શું
શું છે?
મારે છે ખબર નહીં પડતી.
છે આ વોશિંગ બોશિંગ લઈને આવ્યા છો?
ઉવે ખબર નહીં પડતી કોકના ચારામાં આવડી જ બે.
હે, મન તો વાય ને કીધું એ.
કોને કીધું હોય ને?
વાય ને લઈને આવે મન તો.
એ તમે કને કીધું તું? તમે જો કીધું છે પોસી હાલવાની છે કે નહીં હાલવાની?
એટલે માર હું જોવા હેડ્યો તો માર પોસી રાખી હતી તો આ ગટુજી ભેગા થયા ને તો ગટુજી આલી હતી મન તો.
એટલે ગટુજી તમે જાજો છેટા બધા. ગટુજી તમે શું બાફી છે આ બધું યાર?
હું કોઈ ના કરી યાર.
એક પોસી મેં તમને આલી હતી અને તમે ત્રણે પોસી બેહાડી દીધા. પેલી કાંઈ ઢગા કઈ કઈને આયા રહી તો અમે કોઈ કીધું જ નહીં તમને હજી.
એ તો હું નતું કીધું યાર, પ્યાવામાં ખૂબ હજી લાવવાની ડેરી કરવાની. હા તબેલો
ખૂબ બધી લાવવાની, પણ હારે ચારો તમારો વાઢો કે બીજા શું વાઢો છો? પેલી ભેહો તો લાવો પછી સાર વાઢી દો.
એવું હોય માર મને તો પેલા સાર વાઢવાની ને ભાઈ બેહો લાવવાની.
તને એવું જ હોય કે
એટલે એ લઈને આવ્યો તો 500 રૂપિયા લાય વઢાઈ.
ભૂસા આલ્યા ગટુજી લઈને આયા તા મને. એને રખાઈ પોસી
તો શું કેમ રાશી તે છાનનો કાર તારો તો મારો તો
આયા તે તમે મારે મન ભેગા થતા એ
આ એકી દાંતડે ટચકાઈ નાખો હમણાં ચારનો વળી.
એ એ એ શું બધા ઓભળો, તમે શું ગો ગો ભમાવો બધા?
તમે આ બંધ તો કરે.
શું છે ખબર પડતી નહીં.
એ ઉભા રહો લ્યા, મારો હિસાબ તો લેવા દો. એ મારે તમે ક્યાં કીધું હતું ને કે ચારો અઠવા હેડ, ચારો ને વાટે પણ 500 રૂપિયા લે મારા.
આ તમને હું 1000 રૂપિયા લઈ
વાઢી જ ખરા તાન.
તમે 1000 રૂપિયા આલે છે ને, આ પોસી તો વાઢી છે તમે, અને બીજા બે હારે કોઈ કહેતા નહીં.
લાવો મારા જોઈ
અમે વાત કરો છો શું
વાપરો હવે યાર.
અમે આયા તાને આયા વાટતા હતા પા.
બોલો?
ઉવે ઉવે અરે વાંધા
પણ એને કઈ કીધું એ?
એને કીધું છે
તમે કઈ કીધું કેજો હરખું.
આ ગટુજી કીધું તા
તમારું નામ તો આવે છે તાણે.
આગેવાન આય હવે તો હલવાય આઈ.
આગેવાન આવ.
એટલે આગેવાન શું કરીને મીઠું જુદું હોય ને તો
કેમ
એ મારે કેવું કર્યું યાર, કેવું કર્યું લે.
એટલે વાપડો પણ શું કર્યું? એટલે આ પોસી 1000 રૂપિયા માલી વીસી બરોબર છે.
શું કર્યું? હા
મું કીધું તમે હાટી જાજો, બીજું ગરાક હોત મિલતું મારા પાસે. તે ડાયરી કોઈને શું કર્યું? આ મુકાઈ આવતા હતા તે 1000 રૂપિયા એને પાસેથી એને લીધા અને પોસી બીજી એને વેસાતી આલી હતી.
હા હા
પછી મુકાઈ એવું કર્યું, વાઢવા આવતા હતા ભલે ભેગા થયા કે ચો જો કે સાર વાઢવા, તે એને પાસે 500 રૂપિયા લઈને એને બીજી પોસી વેચી મારી.
હા
હવે અમે શું થયું ખબર હે? રૂપિયા મારા પાસે 1000 આયા અને ચારા વેચી જાય 3000 રૂપિયા આ બાજુ ના
હા
ઈ તો યાર
બાજુ.
હા, અત્યારે ત્રણ થઈ ગયા.
યા બાદરજી એમ જ કમાવાનું છે.
હા શું એમાં ભલા મોણા આમ ના કમાવાય?
તમારે જો જો ચારો તમારે સારું જોવે
એટલે
અમારે તો કશું જોતું નહીં,
પાટી આલું
બધું મેન હાર્યા હતા ને.
પેલું તમારું તો પૂરું કરો પછી એની વાત કરો.
તો એ બધાને પૂરું ના કર્યું યાર. બધાને ચારા ના દીધા, 500 500 ના દીધા યાર.
શું પૂરું કર્યું યાર?
મુએ
એટલે આ તમે ઉઠાડી દેહો વાન એમ કરીને.
ના બેહી રહ્યા ના ઉઠાવ
આપણે જો આપણો પોર પોછે જે વેચી હતી વ્યવસ્થિત નથી, મસ્ત ભાવે વેચી, ભાવ આપણે માપે જ રાખે છે. તો આ લોકો આવું કરી છે જવાનું આપણે.
હા,
ના કરાય. સાચી વાત, આવું ના
શું ના કરાય? ચાલુ તમે કર્યું છે.
તમે આઈને કહેતા હતા પેલા.
અને વોશરૂમ બોશરૂમ બધું. એ ઉભો થા.
એટલે આ ખરો આ પડ્યું 500.
થોડો થોડો થોડો
ના ના ના, 500 આલ્યા, 500.
શું 500 આવ્યા છે? ના પાડો તો ઉડીને આવી છે.
એટલે પણ
હટ,
એ મારા રસ્તાને ચારો ભાગો યાર.
તમારે કેવો હોય હવે રસકન ચારો વાત કરો યાર.
તો લાવો કે યાર તને 1000 રૂપિયા.
તમે નીકળો હોયથી. હટ, હવે આવતા જ નહીં તમે.
અરે પણ પૂછવાનું યાર, આ યાર ગટુજી લઈને આયા તા મને આલી
ગટુજી લઈને આવ્યા હતા.
અરે ના ના.
અરે અપાર લડશો નહીં હવે.
જૂના આદમન તમે આજે તૈયાર.
એટલે શું આગળ ના લડે, પણ અમારે ધ્યાન હું ઓછો નાખું છું એટલે સારું.
એ હવે તો યાર આ આગેવાન આ એટલે ના ડા યાર.
અલ્યા
વાત હાચી છે, પણ
નકર આ મજા નહીં આવે એમ.
આ તો વાંધો નહીં, આગળ ના આવ્યા છે, મોહન રાખું હું, પણ આવું કોઈ દાડો કરતા નહીં તમે.
તમે પણ નવા અંદર આવા બુસ મારું ચો યાર, પૈસા આલા પેલા પૈસા આલવાના આવે તમારે.
આ ડોહો આ આગેવાનો
આ તો યાર આખા ગામનું બુસ મારે છે. ત્યારથી કોણ યાર, કોઈ ખબર ના પડી યાર મને.
વાપરો તાણી વયને પોશી રાશી.
હા
હા, હું એ પોશી વયની રાશી.
હા
તે 1000 રૂપિયા એના આલ્યા. તે મારા 1000 ગયા ને તે મન નતું પોહાતું.
હાલે
તે હારા ભેળા થયા કે મારા સારનો પેલું જોવો ચારો.
હા
તે વયન પાસેથી હું 1000 રૂપિયા લઈ લીધા બારે બારે, એટલે મારે તો નીકળી ગયા.
હા,
અને વયને ના પોહાણું શું શીખે, તે વયને વયન પાંચ 500 ચારો રખાયો અને લઈ લીધા.
એવું એમ? તો પહેલા તો હું એમ કરો, જેને પાસે જેને પૈસા લીધા છે એના દેજો પાછા.
એટલે ઝઘડો છે તો શું 1000 રૂપિયા લે લે.
500.
જો 500.
હવે તમે બધા પછી રાખવાની જ છે ને?
ના, એને તો હજી એના પૈસા આવી ગયા ને 1000
હું તો રાખવી છે.
આવી ગયા.
રૂપિયા આવો આવી ગયા.
હવે બાકી રહ્યા બે જણા,
બે જણા
તમારે એને રાખવી જ હોય તો પૈસા આવી લો, ના રાખવી હોય તો કોઈ નહીં.
તમે બે જણા
ના રાખવી તો પેલો પાથરો બધો હું લઈ જાય.
રાખવાનું છે.
એ એ 500 રૂપિયા હે હાલ,
ના ના, રાખવાની નહીં.
હા,
બીજો હપ્તા કઈ નાખજો.
એટલે
અરે
એ એમ રાખાય યાર,
આગેવાન આમાં હપ્તો આ તો કોઈ જાધન બાધન લીધું છે, હપ્તો હોય લ્યો રાખો
આમાં હપ્તો ના હોય લ્યા.
અરે
વાતચીત કરો તમે તો.
એટલે એમ નહીં,
યાર હપ્તો લાવો યાર.
પગાર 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 કોકી.
પગાર પગાર પેલા પગાર
હા, બાકી બાજુ બાકી રહો.
તો પગાર ચી તારીખ થાય?
ના અને હું રહ્યો ને ફેર તમે કીધું ને મારે પેહો હજી લેવા જવાના હે, તબેલા રાખવા તો આવવું પડશે.
હા,
ચોક કોઈ હગે હોય તો કહી દો. અને પછી લાવીને આ રસકો વાઢી જાઉં ને પછી નાખું ને પછી દૂધ આવે ને ભરાવું ને પછી પગાર.
હા, એ તો કહો,
આ અરે મૂર્ખા, આ દુખાડ્યો યાર, દાંતરું વાજ્યું તું યાર.
એ તો કહો તો નહીં. હવે ઓને પછી આવી ગઈ.
પણ તમે જે પહોંચી આવી વાડી જવાની હો, ગટુજીની બાજુમાં રહી તમારા.
આયરીન આ હું આડતો જઈને
હા, હવે
આવી રીત
સારું
બાકી રહ્યા એકલા. તમારે રાખવાનું છે નક્કી?
ઓવે ઓવે, રાખવાની મારે નક્કી નક્કી નક્કી.
આલ દો હજાર.
લ્યો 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 લ્યો, 1000 રૂપિયા હો બા.
એટલે વાતમાં કોઈ છે શું લડો તમે બધા ભેગા થઈને ગયા?
એટલે પણ યાર ઈ તો
એટલે બાદરજી તમે સમજો ના છો, સમજો ખરા તમે તો.
વાત હાચી, પણ ચો ગોળ ગોળ ભમાયા મને કોઈ ખબર જ ના પડી એવું.
હવે પૈસા ગણી લો, તમારે થઈ જાય કે?
તમારો હિસાબ થઈ રહે.
25 રૂપિયા થઈ ગયા.
પૈસા 2500 કરવાના, 500 બાકી હોય ના.
હા,
500 બાકી
સારું.
પણ યાર
પગારના વાયદે
અરે
એ બધું થઈ ગયું.
થઈ જાય ને?
2500.
પણ યાર મારી વાત સાંભળો યાર, રસ્તો છે હજી વાટે નતો ને દાંતડું વાત
વાગે તને આ કોમ કરો વાગે. સુધરો સુધરો આમ.
અને આમાં વાને દબાયું આગળ યાર.
તાણી.
હજાર વખત કીધું
એમાં તો વાત તો નહીં આવડતું હોય.
આવું ના કરતા કોઈ દાડો. હવે તમારી લીલા લહેર થાહે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.